રાપર તાલુકામાં 77માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. ભયાનક ભૂકંપના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આજે રાપર શહેર તથા તાલુકામાં આજે દેશના 77માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાપર તાલુકા કક્ષાના ધ્વજવંદનનો કાર્યક્રમ ઉમૈયા ખાતે યોજાયેલ, જ્યાં મામલતદાર એચ.બી. વાઘેલા તથા રાપર પીઆઈ જે.બી. બુબડિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના કાર્યક્રમ રજૂ કરવામાં આવેલ, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સામતભાઈ વસરા, નાયબ કાર્યપાલક ઇજનેર એસ.પી. રામજીયાણી, તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, તાલુકા વિકાસ અધિકારી વાઘેલા સહિત તાલુકાના તમામ અધિકારીઓ તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદાર બી.જે. ચાવડાના હસ્તે, નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ ચાંદભાઈ ભીંડેના હસ્તે, તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રમુખ કેશરબેન બગરાના હસ્તે, રાપર કોર્ટ ખાતે રજિસ્ટ્રાર ભાવસારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત શહેરની તમામ શાળા કોલેજમાં રાષ્ટ્રીય પર્વ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા ખાતે 2001માં ભૂકંપમાં માર્યા ગયેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, ઉપપ્રમુખ બબીબેન સોલંકી, વિનુભાઈ થાનકી, રમેશભાઈ ચાવડા, મેમાભાઈ ચૌહાણ, પુંજાભાઈ ચૌધરી, નગરપાલિકા કર્મચારી મંડળના પ્રમુખ હકુમતસિંહ સોઢા, એકાઉન્ટ મહેશ સુથાર, ધર્મેન્દ્રસિંહ જાડેજા, હેતુભા રાઠોડ, ઘનાભાઈ પટેલ, મૌલાના અનવરશાહ બાપુ, હસુમતીબેન સોની, કેસુભા વાઘેલા, લાલજી કારોત્રા, ભાલજીભાઈ ભ્રાંસડિયા, માજી પ્રમુખ જસવંતીબેન મહેતા, કાનજી સિયારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, વિનુભાઈ થાનકી, જસવંતીબેન મહેતા, બબીબેન સોલંકી, અનવરશાહ બાપુ એ દેશને આગળ લાવવા માટેનું તથા ભૂકંપના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરતું ઉદ્બોધન આપેલ અને મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
અત્યારે જ્યારે આપણે આઝાદીનો અમૃતકાલ, અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ, એટલું જ આપણે ગણતંત્રનું પણ ઉજવણી કરી રહ્યા છીએ અને ત્યારે આપણે સૌ આત્મનિર્ભર ભારત તરફ આગળ વધીએ, આપણું ભારત આત્મનિર્ભર બને, સશક્ત બને અને જે અત્યારે વિદેશી હુમલાઓ આપણા તરફ થઈ રહ્યા હોય કે આપણા તરફ, આપણા ઉપર ટેરિફ લગાવવામાં આવતું હોય કે ક્યાંક ને ક્યાંક આપણને દબાવવાની કોશિશ થતી હોય, પણ આપણે સૌ આત્મનિર્ભર ભારત થકી એટલા સશક્ત બનીએ કે કોઈ પણ દેશ આપણી સામે આંખ ઊંચી કરતાં પણ વિચાર કરે. અસ્તુ.
અનેક સંપ્રદાયો છે, દરેકને પોતપોતાના પર્વ છે, પણ આજ આપણા બે છે ને મહાપર્વ છે, એ બધાથી ઉપરના પર્વ. તો આજના દિવસે વિશેષ કાંઈ નહીં કહેતા, બહુ સિનિયર મહેમાનો છે, કર્મચારીગણ છે, નાગરિકો છે, ત્યારે ફક્ત એક જ વસ્તુ કેવી કે આપણે વર્ષો પહેલા આઝાદી વખતે એક સ્લોગન હતું કે સર કટા સકતે હે લેકિન સર ઝુકા સકતે નહીં. ગમે એવી પરિસ્થિતિ આવે, ગમે એવી સ્થિતિ થાય, તોય પણ આપણે આપણી જે સુરક્ષાની અંદર આપણી જે એકતા છે એમાં ક્યાંય પણ આંચ નહીં આવવા દેવી અને આ બધાથી ઉપર ઉઠી અને વિશ્વની અંદર આપણો ભારતનો જે છે સૌથી વિકસિત રાષ્ટ્ર તરીકે ડંકો વગાડવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણે સૌ સાથે મળી અને આજે એક સંકલ્પ કરીએ કે કોઈ પણ રાષ્ટ્રને હિતને કરવામાં આવે તો તેને બક્ષવામાં ના આવે અને આપણે રાષ્ટ્ર માટે હંમેશા તન મન ધનથી સમર્પિત રહીએ એવી શુભકામના સાથે જય હિન્દ. અસ્તુ.
એ બધા એ લોકોને યાદ કરીએ જે લોકો 26મી જાન્યુઆરીના દિવસે ભૂકંપની અંદર જેમણે શહાદત વહોરી, એમને પણ આજે યાદ કરીને એમની આત્માની શાંતિ માટે પણ આપણે દુઆ કરીએ. અને ખાસ કરીને આજના દિવસે આપણે આપણા દેશના જેટલા પણ જવાનો છે, જે પોતાનો પરિવાર, પોતાનું ઘર અને પોતાના માતા પિતાને મૂકીને દેશની સરહદ ઉપર દેશની રક્ષા કરતા હોય છે, એમના માટે પણ આપણે પ્રાર્થના કરીએ. અને ખાસ કરીને આજથી આપણે એક એવો અહદ કરીએ અને આજથી આપણે એવું વચન પાડીએ કે હંમેશા આપણે એવું કામ કરશી જેનાથી આપણો દેશ આગળ આવે, આપણો દેશ મહાન બને. અને દેશ મહાન ત્યારે બનશે જ્યારે આપણે ભારત દેશમાં બનેલી વસ્તુઓને વાપરશે. જેવી રીતે આપણા વડાપ્રધાને કીધું કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, એને જ્યારે તમે વાપરશો ત્યારે આપણો દેશ આઝાદી તો થઈ ગઈ છે, પણ આપણે આઝાદ ક્યારે થશું, આપણા ગામને આઝાદ ક્યારે કરશું? આજ આપણી જવાબદારી છે કે.